ભુજ ખાતે આજે ટીન સિટીમાં તેજાબી વક્તા અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાની ધર્મસભા યોજાયેલ હતી, જે ધર્મસભામાં શ્રી તોગડિયાએ તેજાબી વાણીમાં સરકાર પર આકરા પ્રહારો કરેલ હતા. ધર્મસભા યોજવા પૂર્વે સ્વામિનારાયણ મંદિરમાં તેમણે દર્શન કર્યા હતા. આજની ધર્મસભામાં ખેડૂતોને પડતી તકલીફો અંગે વાત કરતા જણાવેલ હતું કે નર્મદા યોજનાનું કામ ખૂબ જ મંદ ગતિએ થાય છે. કચ્છ જિલ્લામાં આઠસો કિલોમીટરના બદલે માત્ર સાઠ કિલોમીટરનું કામ પૂર્ણ થયેલ છે. કચ્છમાં નવા વર્ષમાં ખેડૂતોને બે કરોડ સિત્તેર લાખની નુકસાની થયેલ હોવાનું શ્રી તોગડિયાએ જણાવેલ હતું. શ્રી તોગડિયાએ તેમની વાણીમાં જણાવેલ હતું કે સરકાર ઉદ્યોગપતિઓના દેવા માફ કરે છે તો ખેડૂતોના દેવા કેમ માફ કરતી નથી, તેવો તેમણે સવાલ ઉઠાવેલ હતો. તેમણે સંબોધન કરતા જણાવેલ હતું કે સંસદમાં ત્રિપલ તલાકનો કાયદો લાવી શકાતો હોય તો રામ મંદિર નિર્માણ મુદ્દે સરકાર મૌન કેમ છે? બે હજાર ઓગણીસમાં ભાજપ કોંગ્રેસની સરકાર નહીં, પરંતુ પબ્લિકની સરકાર હશે. ગામડે ગામડે ફરી લોકોમાં જાગૃતિ લાવવાના કાર્યક્રમોનું આયોજન કરાશે તેવું શ્રી તોગડિયાએ જણાવેલ હતું. ધર્મસભા પૂર્ણ થયા બાદ તેમણે પત્રકારો સાથે વાત કરી હતી.
ડેમ દ્વારા ગુજરાતના એકત્રીસો ગામના કરોડો ખેડૂતોને ફાયદો થવાનો હતો. આ ભાજપ સરકારની બેદરકારીને કારણે બે હજાર નવ સુધીમાં છોતેરસો છોતેર હજાર કિલોમીટર કેનાલની જગ્યાએ માત્ર ચોપન હજાર કિલોમીટર કેનાલ બનાવી, અર્થાત એક તૃતીયાંશ ચોવીસ હજાર કિલોમીટર કેનાલ નહીં બનાવી. એને કારણે ગુજરાતમાં અઢાર લાખ હેક્ટર પાણીની જગ્યાએ માત્ર આઠ લાખ હેક્ટર જમીનમાં પાણી મળે છે અને નવ વર્ષમાં ગુજરાતના ખેડૂતોનું દસ લાખ કરોડનું નુકસાન ગયું છે. એ જ રીતે કચ્છમાં આઠસો કિલોમીટરની કેનાલ બનાવવાની હતી, બનાવી માત્ર એંસી કિલોમીટર. અહીંયા ઓગણીસ તળાવો ને જોડતી નહેર બનાવીને તળાવો ભરવાના હતા, માત્ર ત્રણ તળાવોની નહેર ભરાવી એ પણ ભરાતા નથી. એટલે કચ્છમાં જે ખેડૂતોને લાભ કરવો જોઈએ એના પ્રમાણમાં કશું જ નહીં થયું અને એને કારણે કચ્છના ખેડૂતોને બે લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયાનો નવ વર્ષમાં નુકસાન ગયું છે. રાષ્ટ્રીય કિસાન પરિષદ દ્વારા સરદાર સરોવરથી ગામ સુધીની યાત્રાઓ થશે અને જે જે ગામમાં નર્મદાનું પાણી આવવાનું હતું પણ સરકારે બેદરકારી કરીને કેનાલ નહીં બનાવી એટલે પાણી નથી આવ્યું, એ ગામમાં જઈને સંકલ્પ લેવાશે કે નર્મદાનું પાણી નહીં તો ખેડૂતોના વોટ નહીં, એવા ગામડે ગામડે બોર્ડ લાગશે અને ગુજરાતના ખેડૂતો સરકારની બેદરકારી વિરુદ્ધ લોકતાંત્રિક આંદોલન કરશે. ડૉક્ટર પ્રવીણ તોગડિયા આ આંદોલનનું નેતૃત્વ કરશે. મેં ત્રણ માગણીઓની વાત કરી. એક હિન્દુત્વ, રામ મંદિર, કાશ્મીરી હિન્દુ, બાંગ્લાદેશી, કોમન સિવિલ કોડ, ગૌરક્ષા. બીજી મારી યુવાનોને રોજગાર છે.
કે તમે દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગાર આપો ત્રણ પદ્ધતિથી. તમે ચોવીસ લાખ સરકારમાં નોકરીઓ ખાલી છે ભરો, લઘુ ઉદ્યોગને પ્રોત્સાહન આપો, ત્યાં બે ત્રણ કરોડ નોકરીઓ વધી જશે, ખેતીને પ્રોત્સાહન આપો. આમ કરીને મારી બીજી માગણી છે યુવાનોને રોજગાર આપો. ત્રીજી માગણી છે કર્જ મુક્ત કિસાન, કિસાનોનું દેવું માફ કરો, કિસાનોને સીટુના આધાર પર દોઢ ગણા ભાવનો કાયદો બનાવો. અને ગુજરાતનો પ્રશ્ન છે ત્યાં સુધી નર્મદા કેનાલ તમે બે વર્ષમાં પૂરી કરો. અને સરકાર આ ત્રણેય વાતો નહીં કરે તો ત્રણેય મુદ્દાને લઈને અબકી બાર પબ્લિક કી સરકાર મુદ્દો લઈને પ્રવીણ તોગડિયા નીકળશે. દયા આવે છે, દયા આવે છે. કોઈ કે હનુમાનજી હરિજન, કોઈ કે હનુમાનજી જાટ, કોઈ કે હનુમાનજી મુસલમાન. દયા આવે છે એમના મગજ ઉપર.